નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. વિશાલ અને મિન્ની એક શહેરના એક નાના શેરીમાં રહેતા હતા. વિશાલ એક સરળ અને મજેદાર માણસ હતો, જ્યારે મિન્ની એક શાંત અને ચિક્કાશીલ છોકરી. બંનેની દુનિયા અલગ હતી, પરંતુ એક અદૃશ્ય બાંધણ તેમને આકર્ષતું હતું. વિશાલને મિન્ની સાથે પહેલીવાર કેમ્પસમાં મળવાનું હતું. મિન્ની મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતી હતી અને વિશાલ એક ટેકનોલોજી કંપનીમાં કાર્યરત હતો. એ દિવસ મિન્ની માટે ખાસ હતો, કારણ કે તેની મિત્રોની ટીમ સાથે એ હોસ્ટેલના નમ્ર ઓરડામાં પુસ્તકોથી ઘેરાયેલી હતી. તેણે જોયું કે એક છોકરો દરવાજે ઊભો છે. "હેલો," વિશાલએ આનંદથી કહ્યું. "હેલો, તમારું નામ શું?" મિન્ની શાંત પરંતુ રસપ્રદ અવાજમાં પૂછ્યું. "મારું નામ વિશાલ છે અને હું અહીં નમ્ર રીતે મળવા આવ્યો છું. તમે જાણો છો કે કેમ્પસમાં આ વિન્ડો માટે જોઈ રહ્યા હતા?" તેણે કંઈક મજાક કર્યા. મિન્ની હસીને જવાબ આપ્યો, "હા, મેં સંકેત આપ્યા છે, પરંતુ આ પહેલા હું અંધકારની લાગણી અનુભવી રહી છું." વિશાલ મિન્નીની આત્માવલોકન અને તેના વિચારોને સમજવા લાગ્યો. જ્યારે એ બંને થોડુંક વધુ વાતચીત કરતા, વિલંબથી તે બંને એકબીજાના ખાસ રહી ગયા. સમય વીતતો રહ્યો અને બંનેને એકબીજામાં અનેક ગુણો જોવા મળ્યા. વિશાલ મિન્નીથી શ્રદ્ધા અને માન્યતા મેળવવા લાગ્યો, જ્યારે મિન્ની વિષયોમાં વિશાલની લાગણીશીલતા અને મૃદુતા પર મોહિત થઈ ગઈ. એક દિવસ વિશાલે મિન્નીને જણાવ્યો, "મિન્ની, હું તને જણાવવા માંગુ છું કે હું તને ખૂબ પસંદ કરું છું. હું તમારા રસપ્રદ મન અને દિલથી પ્રભાવિત છું." મિન્ની થોડી ચોંકી ગઈ, પરંતુ પછી આઉટડોર વાક પર સાથે ચાલતી રહી. "વિશાલ, મને પણ તું ખૂબ પસંદ છે. તું એક એવી વ્યક્તિ છે જે મારા જીવનમાં ખુશી લાવવો છે." અને આ રીતે બંનેનું એક અનોખું પ્રેમકથા શરૂ થઈ. દરેક દિવસ તેમના સંબંધો વધુ મજબૂત બનતા ગયા અને આ પ્રેમ એક ખૂણાને ચિત્રિત કરી રહ્યો હતો જ્યાં એ એકબીજાની દુનિયાનો ભાગ બન્યા હતા. વિશાલ અને મિન્નીની પ્રેમકથા હવે નવા ચરણમાં પધરી રહી હતી. એકબીજાની સાથે વ્યતીત કરેલો દરેક પળ એ જિંદગીનો અનમોલ અવસરો બની ગયો હતો. આમ છતાં, એમના સંબંધમાં નવું મનોરંજન અને પડકારો પણ થવામાં આવ્યા હતા. વિશાલ પોતાના કામમાં વ્યસ્ત હતો. તે દિવસ રાત નવું ટેકનોલોજી શીખવામાં અને પ્રોજેક્ટ પર કામ કરતો. બીજી તરફ, મિન્ની તો મેડિકલ ક્ષેત્રમાં ઊંડાણથી અભ્યાસ કરી રહી હતી. આ સમયગાળામાં તેમને એ સમજાયું કે તેમના કામ અને અભ્યાસ વચ્ચે હમણાં હમણાં એકબીજાની સાથે સમય પસાર કરવો મુશ્કેલ બનવા લાગ્યો હતો. એવું ન હતું કે તેમના દિલ એકબીજાથી દૂર થઈ રહ્યા હતા, પરંતુ સમય, મુશ્કેલીઓ અને તેમના કામનો ભાર તેમના સંબંધ પર અસર પાડી રહ્યો હતો. મિન્ની ક્યારેક વિચાર કરતી, શું હું એના માટે પૂરતી સમય આપી રહી છું? અને વિશાલ પણ એવું જ વિચારતો, શું હું મિન્ની સાથે પૂરતું વાતચીત કરું છું?
એક સાંજ, જ્યારે બંનેના મનમાં કેટલીક નમ્ર ચિંતાઓ હતી, તે હોસ્ટેલની બગીચામાં મળ્યા. મિન્ની હવે કેટલીક નમ્ર લાગણીઓ સાથે વાત કરવાની તૈયારીમાં હતી. વિશાલ, મિન્નીએ વાત ચાલુ કરી, મને લાગે છે કે આપણે કેટલીક વાતો પર ધ્યાન આપવું જોઈએ. અમે એકબીજાની સાથે વધુ સમય નથી વિતાવી રહ્યા. વિશાલ ચિંતિત અને સહમત થઈને બોલ્યો, હા, મિન્ની, હું પણ એ અનુભવતો હતો. પરંતુ હું એ જાણતો હતો કે અમારા વ્યસ્ત જીવનમાં એ તમારો વિચાર નહીં કરી શકું. મિન્ની થોડી વધુ સ્નેહી બની, તમારા માટે વ્યસ્ત થવું એ ઠીક છે, પરંતુ મારા માટે, આપણા સંબંધ માટે પણ સમય કાઢવો જરૂરી છે. વિશાલ દયાળુ અને સમજદારીથી બોલ્યો, હા, હું તને સમજું છું. હું તને ખાતરી આપું છું કે હવે હું તને પૂરતો સમય આપવા માટે પ્રયત્ન કરીશ. આ પછી, બંનેએ એકબીજાને વધુ સારું સમજવા માટે કઠિન સંજોગોમાંથી એકબીજાની જરૂરિયાતોને પૂરી કરવાની કસોટી શરૂ કરી. એકબીજા માટે સમય કાઢવો, સંવાદ વધારવો અને જો પ્રાધાન્ય આપવું હતું તો કામ અને અભ્યાસ પછી પોતાના સંબંધો પર ધ્યાન આપવું, આ તમામ નવા પ્રયાસો તેમને એકબીજાની નજીક લાવ્યા. ઘણા મહિનાઓ બાદ, એક દિવસ વિશાલે મિન્ની માટે એક છૂટું રાત્રિભોજન આયોજિત કર્યું. વિશાલે મિન્ની માટે ખાસ એક મેનુ તૈયાર કરાવ્યો અને નમ્ર રીતે પૂછીને કહ્યું, મિન્ની, આ પળ હું તને અર્પણ કરતો છું. શું તું મારી સાથે આ જીવનનો એક નવો દ્રષ્ટિકોણ શરૂ કરવી માંગો છો? મિન્ની એક સેકન્ડ માટે વિચારી અને પછી એક ગૂઢ મસ્કાન સાથે જવાબ આપ્યો, હા, હું તારી સાથે એ દ્રષ્ટિકોણ શરૂ કરવું છું, જ્યાં આપણે બંને એકબીજાના સુખ દુઃખમાં જોડાયેલા રહીએ. આ રીતે, એક નવો અધ્યાય શરૂ થયો, જ્યાં વિશાલ અને મિન્નીએ સાથે સાથે વાતચીત અને સમજણના કારણે અડચણોને પાર કરીને એકબીજાના માટે આશાવાદી અને મજબૂત બન્યા. તેઓ દરેક નાનો મોકો મહત્વ આપે અને એકબીજાને વધુ પ્રેમ અને સ્નેહથી સમજીને એક સાથે જીવન જીવી રહ્યા હતા. વિશાલ અને મિન્નીનો પ્રેમ વધુ મજબૂત બની રહ્યો હતો. જો કે, દિનપ્રતિદિનની વ્યસ્તતાથી તેમનું જીવન ભારે હતું, પરંતુ તેમના નાનું નાનું સાથ અને એકબીજાની વચ્ચેની સમજણ તેમને દરેક દિવસને ખાસ બનાવતી હતી. બંનેએ હવે એકબીજાની લાગણીઓની પ્રશંસા શરૂ કરી હતી અને આ કારણે એનો સંબંધ વધુ ગાઢ અને અદ્વિતીય બનતો ગયો. એક દિવસ, જ્યારે મિન્ની પોતાના મેડિકલ પ્રોજેક્ટ પર કામ કરી રહી હતી, ત્યારે વિશાલએ તેને થોડીવાર માટે સમય આપવાનું નક્કી કર્યું. એ પોતાના ઘરના બગીચામાં એક નવો સ્નેહભરેલો માર્ગ ચિહ્નિત કરી રહ્યો હતો. મિન્ની, આ શુભ સમય છે, વિશાલે હસતાં કહ્યું, મને લાગતું નથી કે અમે કેટલાય સમય પછી આ રીતે વાત કરી રહ્યા છીએ. મિન્ની થોડી ચિંતામાં હતી, હા, મને પણ તેવું જ લાગે છે. પરંતુ હું ખૂણાની દરબારોથી સાવધાન છું. હું ખૂણાની વાતોથી દૂર રહીને વિઝન પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છું. જ્યાં સુધી તમારું વિઝન શાનદાર છે, ત્યાં સુધી હું તું સાથે છું.
કાનિક સમય પછી મિન્નીએ વિચાર્યું, વિશાલ કેટલાય દિવસોથી મારે માટે એટલો રુચિ અને પ્રેમ પેરાવટ કરે છે, પરંતુ હવે જો એ ખુશ છે તો તેને મારી એક નવી ક્ષમતા મેળવવી જોઈએ. હું તેના માટે સૌથી શ્રેષ્ઠ બનવાનો પ્રયત્ન કરી રહી છું. વિશાલ અને મિન્ની વચ્ચે એક નવો સંકલ્પ આવ્યો. એ બંનેએ નક્કી કર્યું કે હવે ક્યારેય એકબીજાને સમય અને લાગણીઓ ન ગુમાવવી જોઈએ. સાથે જીવનમાં નવો દૃષ્ટિકોણ લઈને આગળ વધવું. વિશાલે મિન્નીને કહ્યું, મિન્ની, હું તને માત્ર પ્રેમમાં મૂકવા નથી, પરંતુ હું તારા સાથમાં એક નવી શરૂઆત પણ કરવાનું માને છે. મારું જીવન તારા સાથમાં વધુ જટિલ છે. મિન્ની ખુદ પર હસતાં કહ્યો, વિશાલ, તમે મારા પ્રેરણા છો. જો હું તમારી સાથમાં રહીને આગળ વધતી રહી તો હું દરેક ઊંચાઈ પર પહોંચી જાઉં છું. વિશાલ અને મિન્ની બંનેએ જીવનના દરેક પડાવ પર એકબીજાની મદદથી આગળ વધવા માટે વચન આપ્યા. તેઓ હવે માત્ર પ્રેમી જ નહોતા, પરંતુ એકબીજા માટે પ્રેરણા અને સમર્થનના સ્ત્રોત બની ગયા હતા. સમય પસાર થતો ગયો અને એક દિન, જ્યારે વિશાલ અને મિન્ની તાજગીના એક પળને માણતા હતા, ત્યારે મિન્નીનું એક સોનું મનોવિશ્વ ઊભું થયું. વિશાલ, તેણે કહ્યું, હવે હું એવું મહેસૂસ કરી રહી છું કે મારી અંદર એક શક્તિ અને આત્મવિશ્વાસ આ વિરાટ પ્રેમના સંકુલથી આવી રહ્યો છે. તમે જે રીતે મારી થતી ટેકો આપ્યો છે, તે છેક સુધી આગળ વધવા માટે પૂરતો છું. વિશાલ નમ્રતાથી મિન્નીની આ શબ્દોનું આદર કર્યો. આ જ તારો મારો પ્રેમ છે, મિન્ની. જેવું બીજું કોઈ નહીં. તારી શક્તિ મારે જીવનમાંથી સૌથી વધુ પ્રેરણા આપે છે. એ સંજોગમાં વિશાલ અને મિન્ની એકબીજાને આદર અને પ્રેમમાં જોડાયેલા રહ્યા. હવે તેઓ જાણતા હતા કે આ પ્રેમ તેઓને ક્યારેય અસાધારણ ઊંચાઈ પર લઈ જશે. પ્રેમ માત્ર સ્વાભાવિક ન હતો, પરંતુ એ તેમની માટે એક અભ્યાસ, એક યાત્રા અને એક પવિત્ર સંકલ્પ બની ગયો હતો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.